નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ફુલે ક્રોપ કેર જલવર્ધકનો ડેમો લેશું કે આ શું શું કામ કરે છે અને આપણા ખેતીમાં કઈ રીતે ઉપયોગી સાબિત થાય છે. તો સૌ પ્રથમ આપણે ત્રણ કાચની બોટલ લીધી છે અને બે ખાલી ગ્લાસ ઉપર આપણે વાટકી છે ચાની, આમાં આપણે પાણી ભર્યું છે અને આમાં માટી છે, બરાબર. આ છે જલવર્ધક. હવે એનો આપણે લાઈવ ડેમો કરું છું, જેથી કરી અને ખેડૂત મિત્રને ખ્યાલ આવે કે આનું પરફોર્મન્સ કેવું છે. તો જો આપણે એક જ માટી છે, એમાંથી આપણે આ કપ ભરીશું અને સરખી માટી નાખીશું. આપણે બંનેમાં, બરાબર છે. હજી આપણે થોડી થોડી નાખી દઈએ માટી. એક કપ, આ બીજો કપ અને આમાં પણ બે કપ. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો, આપણે સરખી કરી નાખ્યું એટલે આ બંનેમાં આપણે બબે કપ માટી નાખી દીધી છે, બરાબર છે. ત્યાર પછી આપણે આ ચમચી છે, ચમચીનો પાછળના ભાગથી આપણે એમાં જલવર્ધક લેશું. તો તમે જોઈ શકો, પાછળના ભાગમાંથી આપણે એટલું લીધું છે, એ આપણે વૈસલામાં નાખ્યું છે. અને બીજું આપણે એક પાછું લેવી, એ આપણે આમાં નાખશું, પણ પહેલાં આપણે પાણી નાખ્યા પછી નાખીશું. તો સૌ પ્રથમ આપણે વૈસલમાં આપણે બોટલ રહીને વૈસલી બોટલ, એની અંદર આપણે જલવર્ધક નાખ્યું છે. તો આપણે એને પહેલાં માટીને હલાવી લેવી એ ચમચી વડે જ. તો ખેડૂત મિત્રો, આ વૈસલામાં આપણે જલવર્ધક નાખ્યું છે અને આપણે છેલ્લી બોટલમાં નથી નાખ્યું. આમાં પણ આપણે નાખીશું, પણ પાણી નાખીને નાખવું, તમને લાઈવ પાણીમાં પણ ખ્યાલ આવી જાય. અને આ આપણે નોર્મલ પીવાનું પાણી જ છે. આમાં આપણે પાણી ત્રણેયમાં સરખું નાખીશું. આપણે એક કપ પાણી આમાં નાખ્યું, એક કપ પાણી આપણે આમાં નાખ્યું, એક કપ પાણી આપણે આમાં નાખ્યું. હવે ખેડૂત મિત્રો, આપણે ત્રણેયમાં એક એક કપ પાણી નાખી દીધું, બરોબર છે. આ વૈસલામાં આપણે જલવર્ધક નાખ્યું છે, આ પેલી બોટલમાં નથી નાખ્યું. આપણે આ ખાલી પાણીની એમાં હવે આપણે આ ચમચીના પાછળના ભાગમાં થોડીક માત્રામાં આપણે જલવર્ધક નાખ્યું છે. હવે આપણે લાઈવ ડેમો જોવાનો છે, આમાં ત્રણેયમાં શું શું ફરક પડે છે, જેથી કરી આપણે આને વાપરવું જોઈએ કે ન વાપરવું જોઈએ એ આપણે ફાઇનલ નક્કી કરી શકીએ. તો આપણે આમાં એક કપ પાણી નાખ્યું હતું, તે પાણી આપણે ખાલી છે એટલે આપણે જલવર્ધક વગરની બોટલ છે, એમાં પાણી સૂહી ગયું, આમાં પણ સૂહી ગયું.
અને આપણે આમાં તમે જોઈ શકો અત્યારે ઘુલનશીલ થવા માંડ્યું છે. એટલે આ તમને પારદર્શકતા મળે ને જોવા માટે, એટલા માટે આપણે આમાં માટી નથી નાખી, આ બેમાં માટી નાખી છે, બરાબર. હવે આ ત્રણેયમાં આપણે એક નાખ્યું હતું ગ્લાસ, આપણે કપ, અને પાછું આપણે એક કપ પાછું પાણી નાખીશું. પાછું આપણે આમાં એક કપ પાણી નાખ્યું. આપણે આ જલવર્ધક નાખ્યું એમાં પણ આપણે એક કપ પાણી નાખ્યું. અને આપણે આમાં વગર માટી છે એમાં પણ આપણે એક કપ નાખ્યું. એટલે તમે જોઈ શકો આપણે માટી આમાં નથી નાખ્યું એટલે પાણી થોડુંક નીચું છે, કારણ કે એ તો માટીનો જથ્થો આપણે 2 કપનો છે એટલે એટલી તો બોટલ ઊંચી ભરાવાની છે, બરાબર છે. આમાં માટી નથી એટલે આપણે નીચે લાગે. અને આપણે આ બે બોટલ અત્યારે સરખી છે, કારણ કે બેમાં બબે કપ માટી અને બબે કપ પાણી આપીને નાખેલું છે. હવે આપણે લાઈવ એ જ જોવાનું છે કે એમાં શું ફરક પડે છે. તો આપણે જો ચમચી છે એમને માટીમાં બડા લઈ લઈએ, બરાબર, કે જેથી કરી આપણે વિડીયોમાં ઝડપથી આ પાણી શોષી લે એ પણ ખ્યાલ આવે. હલવાઈ ગયું. પછી આપણે જલવર્ધક નાખ્યો છે એમાં આપણે લઈ લઈએ, કારણ કે નહીંતર શું છે કે આપણે વિડીયો થોડોક લાંબો થશે, આપણે હલાવી નાખીએ તો ઝડપથી થઈ જાય. તો એટલે આ આપણે ધોવું છે એટલા માટે કે આપણે માટીવાળી ચમચી છે ને એટલે. હા, હવે આપણે આમાં પણ આપણે હલાવી લીધું છે. હવે ત્રણેય બોટલમાં આપણે હલાવી. હવે આપણે આમાં થોડીક વાર વાટ જોવાની છે, કારણ કે કોઈ પણ વસ્તુ છે પાણી એક્સેપ્ટ કરે તો થોડીક વાર લાગતી હોય છે ખેડૂત મિત્ર. તો ફાઇનલી એનું ત્રણેયનું રિઝલ્ટ શું આવે છે ને એ જ જોવાનું છે, કારણ કે આપણે વાપરતા પહેલાં જો આ પ્રયોગ જોયેલો હોય છે ને તો આપણે વાપરવું કે ન વાપરવું એ પણ ખ્યાલ આવશે, અને આપણી જમીનમાં શું શું એનું કાર્યક્ષમતા વધશે એ પણ થોડીક ખ્યાલ આવશે. તો ફાઇનલી આપણે કીધું આપણે આજે ફુલે ક્રોપ કેરની જલવર્ધક પ્રોડક્ટ વિશે આપણે કીધું ખેડૂત મિત્રને જાગૃત કરવી અને એ પ્રોડક્ટ કઈ રીતની અત્યારે કામ આપે છે એ જોવા માટે કીધું આપણે લાઈવ ડેમો જ બતાવી, તો જેથી કરીને ખેડૂત મિત્રોને પારદર્શક ખબર પડી જાય. અને અથવા તમે આ પ્રોડક્ટ ખરીદી કરી હોય તો તમે તમારી ઘરે પણ આ પ્રયોગ કરી શકો. આપણે આ બોટલની જરૂર નથી, આપણે પ્લાસ્ટિકનો ગ્લાસ આવે એમાં સીધા લઈ જોઈએ. આ તો આપણે શું છે પારદર્શક વિડીયાની અંદર દેખાય એટલા માટે આ બોટલ ભરી. બાકી તમે આ કપની અંદર લ્યો કે આપણે સાદા ગ્લાસની અંદર ભરી અને પ્રયોગ કરો, ગમે તેમાં કરો ચાલે. પણ આપણે તો વિડીયોમાં શું છે પારદર્શકતા જોવા માટે આપણે આનો આપણે ઉપયોગ કર્યો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો તમે જોઈ શકો આ બોટલ આપણે એક નંબરની છે, એમાં ઉપર પાણી અત્યારે કેટલું છે આપણે ત્રણેયને હલાવી જ લીધું છે માટીને, પણ અત્યારે તમે જોઈ શકો તો અહીંયા અડધા ઇંચ જેવું અત્યારે આમાં પાણી છે. આમાં તમે જોઈ શકો પાણી નથી અત્યારે. આમાં તમે જોઈ શકો તો ઘુલનશીલ એટલે તમને હું ચમચીમાં બતાવું, આપણે જે જેલ હોય ને જેલ, જો તમે જોઈ શકો એમાં અત્યારે જેલ બની ગયું છે.
એટલે આ આપણે પેલીમાં આ પાણી અત્યારે એમનેમ છે, બરોબર છે. હું ચમચી એટલા માટે ધોવું, આપણે એકાબીજાનું મિક્સ ન થાય એટલે. આ છે એ પણ માટી તમે જોઈ શકો, પાણીને બધું શોષી લીધું છે. હવે આપણે પાણી થોડુંક ઓર, એટલે કે આપણે હજી વધારે થોડુંક પાણી નાખશું, જેથી કરી અને ખ્યાલ આવે. અને આપણે ત્રણેયમાં ખાલી ચમચીનું આપણે ચમચી વાહે લીચી લાહી છે, એટલે તમે જોઈ શકો એમાં આપણે એટલો જ માલ લીધો હતો. તમને એક વખત હજી બતાવું કેટલું આપણે એમાં નાખ્યો હતો. જો આપણે એટલો જ આમાં ત્રણેયની અંદર નાખેલો છે, બરાબર છે. હવે આપણે પાછું એક થોડું થોડું પાણી આપણે નાખ્યું, એડ કરી દેવી. તો માનો આપણે આ એક ભીરું છે, બરાબર છે. હવે આપણે પહેલાંમાં પાણી હસોડું નથી નાખવું, આ બીજામાં નાખી દઉં છું. આખું ભરાઈ ગયું, આપણે આમાં નથી નાખ્યું, બરાબર. આપણે આમાં જલવર્ધક જેમાં વાપર્યું છે ને એમાં પાછું નાખ્યું. આમાં આપણે એક વધારે નાખ્યું, એક આપણે આમાં વધારે નાખ્યું, આમાં એક આપણે ઓછું નાખેલું છે પાણી, એક કપ ઓછું મતલબમાં, જેથી કરી અને ખેડૂત મિત્રને ફાઇનલી ખ્યાલ આવે કે આનું કાર્યક્ષમતા કઈ પ્રકારની છે. તો આપણે થોડોક વિડીયો ભલે બે એકાદ મિનિટનો લાંબો થશે, પણ ફાઇનલી રિઝલ્ટ જોવું, નકર શું હું કેમેરામાં તમને વિડીયો કટ કરી અને એક મિનિટ પછી પાછું ચાલુ કરું તો કોકને આપણે થાય કે આ પ્રોડક્ટ બીજી વસ્તુ છે. એટલા માટે આપણે લાઈવ રાખીએ, થોડુંક આપણે વાતચીત કરી લેવી તો આપણે આનો ડેમો પણ જોવાઈ જાય. તો ફાઇનલી ખેડૂત મિત્ર, આપણે આ આપણે રહીને વૈસલી એમાં આપણે જલવર્ધક નાખ્યું હતું, આમાં નાખ્યું હતું પાણીમાં, આમાં નથી નાખેલું. આપણે આમાં બંનેમાં એક કપ પાણી વધારે નાખેલું છે, આમાં એક કપ ઓછું નાખેલું છે. હવે તમે જોઈ શકો આમાં એક કપ ઓછું નાખ્યું છે ને, છતાં પાણી એમનેમ છે ઉપર, તમે જોઈ શકો આપણે પાણી હલાવ્યું એટલે આપણે આમાં એક કપ વધારે પાણી નાખ્યું હતું, બરોબર છે. એમાં માટીએ પાણી સૂઈ લીધું છે, પણ હજી સૂંહતી આવે છે, બરોબર છે, કારણ કે પાણી એક્સેપ્ટ કરતાં થોડીક વાર લાગે. અને આમાં આપણે હલાવી લેવી, બરોબર છે. એમાં પણ નહીં તો તમને એમ થાય કે આમાં હલાવ્યું છે, આમાં નથી હલાવ્યું, તો આમાં પાણી હલાવ્યું એટલા માટે શોષી ગયું. એટલે આપણે પાછું ચમચીને ધોઈ નાખવી. અને આપણે આમાં પણ આપણે ત્રણ નાખ્યા હતા, તમે જોઈ શકો. અને આપણે બે માટીનો પ્રયોગ છે, હજી થોડીક વાર રહેવા દેશે, જેથી કરી ફાઇનલી તમને ખ્યાલ આવે. અને કાર્યક્ષમતાઓ વિશે આપણે થોડીક વાત કરી લેવી તો આપણે પાણી શોષી જાય અને આપણે વિડીયો લાંબો પણ ન થાય. તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો વેસલામાં આપણે જે જલવર્ધક વાપર્યું છે એની અંદર આપણે કહેવાય ને કે પાણીનું એક ગ્લાસ પાણી વધારે જ લીધું એણે. આપણે બે નાખ્યા હતા, પણ એક ગ્લાસ તો પાણી પીડ્યું છે આમાં, એટલે એણે એક જ ગ્લાસ લીધું છે. એણે તમે ત્રણ ગ્લાસ તો એમાં અત્યારે લઈ લીધું પાણી, બરોબર છે. એ પણ આપણે બે ગ્લાસ માટીની અંદરથી. તો આપણે માનો કે આપણે વીઘામાં કેટલી માટી હોય તો એ કેટલું પાણી એક્સેપ્ટ કરી શકે વધારાનું. અને બીજું કે આ પાણી રહ્યું ને એ ઉપર તમારે આપણે જ્યારે પિયત આપીને ત્યારે આ પાણી દળીને ઉપરથી વ્યૂ જવાનું છે અને જમીનમાં પણ એટલું નથી મરવાનું, ઉપરથી દળી જવાનું છે. એટલે આપણે ઉનાળામાં માનો કે જ્યારે ટેમ્પરેચર ઊંચું હોય ત્યારે જમીન ઝડપથી સુકાઈ જતી હોય છે. અને આ તમે જો પાણી એને જાજુ લીધું, જાજુ લીધું એટલે કે જાજુ સૂયું અને આની માટી તમે જોઈ શકો, આ બેમાં આપણે પાણી સરખું નાખવું, આ માટી ઊંચી એવી. એનું કારણ કે આપણે આ માટી ભરભરી થઈ ગઈ. જેથી આ જેવી રીતે આપણે ડ્રીપ ઇરિગેશનની અંદર પાણી આપતા હોય ત્યારે તમને ખ્યાલ હોય કે માટી આપણે ફૂલી અને આપણે જેમ જમીન હોય ફૂલતી ફૂલતી આપણે મોટી થઈ જતી હોય છે. એ જ રીતે આપણે જલવર્ધક વાપરવું એટલે જમીન મોટી થઈ જતી હોય છે. અને બીજો નંબરમાં આની ક્ષમતા એવી છે કે ગમે ત્યારે આપણે કોઈ પણ પાક વાવેલો હોય એને પાણીની ખાસ જરૂર પડે ને ત્યારે પાણી પૂરું પાડતી હોય છે. અને અનેક ઘણી વખત આનું આ કાર્યક્ષમતા રહેતી હોય છે. માનો કે આ આપણે અત્યારે પાણીની અંદર જ છે, બરાબર છે? તો આપણે આ પાણીની અંદર અત્યારે માનો કે કોલેજન બની ગયો છે, તમે જોઈ શકો. તો એક વખત માનો કે આ સુકાઈ ગયું તો પાછું બીજી વખત પાણી આપો તો પાછું બીજી વખત આનું આ રિપ્લેસ થતું હોય છે. એટલે ઘણી વખત આનું આ મલ્ટીપ્લાય થતું હોય છે. અને ઘણા ખેડૂતોને એમ હતું એક વખત આપણે પલાળી દીધું, પછી આ માનો કે બીજી વખત 8-10 દિવસે પિયત આપી ત્યારે એ તો સુકાઈ ગયું હોય તો પછી પણ ખેડૂત મિત્ર આપણે 8-10 દિવસે આમાં પિયત આપતા હોય ને એટલે ઉપરની માટી આપણે તમે જોઈશો પાણી હજી એમનેમ છે, તો આ પાણી આપણે દળીને પાછળ પસાટે જ વીયું જવાનું છે. અને આમાં પાણી દળીને પસાટે એટલું નહીં જાય, કારણ કે આમાં જમીનની અંદર એટલું ઉતર છે એટલે જમીનમાં ભેજ જળવાઈ રહે છે. અને જ્યારે કોઈ પણ મોલાતને પાણીની ખાસ જરૂર હોય છે ત્યારે પોતાનું આની અંદર જે ભેજ સંગ્રહ શક્તિ હોય એમાંથી પાણી એને આપ્યા કરશે. એટલે આપણે ઉનાળામાંનો દાખલા તરીકે આપણે તલ વાવ્યો હોય તો 40 ડિગ્રી તાપમાન તો કમસે કમ ઉનાળામાં હોય જ, તો આપણે આ પાણી ઉપર છે એ તો દળી જવાનું છે, નીચે ભેજ એટલો બધો છે નહીં, તો શું થવાનું છે? તો સુકાઈ જવાનું છે પાણી. એટલે આપણે 5-7 દિવસે પાણીને પાણી આપવું પડે. પાણી 7-8 દિવસે આપીએ એટલે શું થાય, એમાં ફૂગ ડેવલપ થતી હોય છે. આપણે આ જલવર્ધક વાપર્યું તો એમાં આપણે માનો આની કરતાં 2-3 દિવસ 4 દિવસ પાણી લેટ આપી તો ચાલે, કારણ કે આને ભેજ સંગ્રહ શક્તિ સારી રહે છે. એટલા માટે કે માનો કે ભેજ જમીનમાં જળવાઈ રહે તો આપણે આ વાપરેલું હોય તો આપણે 2 દિવસ પિયત મોડું આપીએ તો આની અંદર ભેજ હોય એમાંથી એનો પોતાને જે ભેજની જરૂર હોય છોડને એ લઈ લેતું હોય છે, એટલે એને એટલી બધી તાણ ન પડે. અને આપણે એને લિમિટેડથી પાણી આપતા હોય તો એને ફૂગનો પણ આવવાનો પ્રશ્ન ઓછો રહેશે. બીજું કે આપણે જમીનમાં ખાતર વાવેતર કરેલું હોય તો ખાતરને મૂળિયાને ત્યાં પુગાડવા સુધી જમીનને ભરભરી હોય તો જે જગ્યાએ ખાતર હોય ત્યાં એનું મૂળિયું પણ પોષી શકે અને ખાતર પૂરું લઈ શકે. તો આ છે જલવર્ધક પ્રોડક્ટ વિશેની માહિતી. અને તમે હજી આપણે એક વખત હું તમને બતાવી દઉં કે આપણે ફક્ત પાણીમાં આપણે નાખ્યું હતું, બરાબર છે, એ જલવર્ધક. આપણે માટીમાં જે નાખ્યું હતું એ જલવર્ધક તમે જોઈ શકો.
કે માટી આખી ભરભરી થઈ ગઈ અને આ આપણે એમનેમ પાણી એમનેમ અત્યારે છે. એટલે ખેડૂત મિત્રો, એટલું પાણીનો સંગ્રહ કરી શકીએ છીએ અને આપણે ગમે ત્યારે પાણીની એટલે કે ખેંચ પડી હોય ત્યારે પાણી પૂરું પાડતી હોય છે. તો મારી દ્રષ્ટિએ આ પ્રોડક્ટ વાપરવી જોઈએ ખેડૂત મિત્રને. અને બીજું કે આને ટ્રાયલ ઉપર તમે વાપરી શકાય, એવું નથી આપણે કહેતા કે આખા ખેતરમાં વાપરવી. તમે માનો કે 10 વીઘાનું વાવેતર કર્યું હોય તો 2 વીઘામાં વાપરો, 5 વીઘામાં વાપરો, અથવા તમે બધા વાપરો તો 5 કેરા હસોડા મૂકી દો. અને ખેડૂત મિત્રો, ખાસ આને વાપરવાની રીત તમને કહું ને તો આને પાયાના ખાતર સાથે જ વાપરવાનું છે, કારણ કે આને જમીનમાં નાખવાનું છે, ઉપર નથી વેરવાનું. તમારે કોઈ પણને વાપરવું હોય ને, જો પાયાના ખાતર તરીકે વપરાય એમ હોય ને તો જ વાપરવાનું છે, નહીંતર નહીં વાપરતા. કારણ કે કોઈ પણ વસ્તુ જે એનું વાપરવાની મેથડ હોય ને એ પ્રમાણે વાપરવે ને તો એનો રિઝલ્ટ સારું આવતું હોય છે. તો આ જલવર્ધકને તમારે વાપરવું હોય તો આપણે ગમે એ વસ્તુ, માનો કે આપણે ડીએપી ખાતર છે અથવા 12-32-16 છે, 20-20-0-13 છે, એવા ખાતર જે વાપરતા હોય આપણે જમીનમાં પાયામાં જે વાપરતા હોય, બરોબર છે, એની સાથે મિક્સ કરી અને આપણે દત્તા દ્વારા ઊંડી જે આપણે 2 ઇંચ 3 ઇંચ જેટલું ઊંડું જાય એટલું આપણે જવા દેવાનું. અને આને વીઘે 1 કિલોથી 1.5 કિલોનું માપ છે, આપણે વાપરી શકાય. તો આ પ્રોડક્ટ વિશે કીધું આપણે ખેડૂત મિત્રને લાઈવ ડેમોમાં જ આપણે વાત કરવી, જેથી કરી અને ખેડૂત મિત્રને પણ ખ્યાલ આવે. હવે આપણે આમાંથી પાણી બહાર કાઢશું, કેટલું પાણી બહાર નીકળે છે તમને હું બતાવું. આ આપણે જલવર્ધક નાખ્યા વગરનું હતું ને, એમાં આપણે 2 કપ નાખ્યા હતા. 2 કપમાંથી આપણે 1 કપ તમે જોઈ શકો આખો ભરાઈ ગયો, એટલો પાણીનો પાછો નીકળી ગયો. હવે આ આપણા કપ રહ્યો, એમાંથી આપણે જો અડધો કપ નીકળો, પણ એ પણ તમને હું ઘટક થઈ ગયેલો છે, એટલે આ થોડીક વાર પછી તમે જોઈ શકો. કારણ કે હજી માનો કે આપણે ઢીલું છે ને, કારણ કે પરબરું પાણી તો આપણે કાચનું બોટલ છે એટલે પરબરું શોષી ન લે, કારણ કે ફરતી કોઈ આપણે એને દિવાલ થઈ ગઈ ને, તમે જોઈ શકો. એટલે આમાં આપણે 3 કપ નાખ્યા હતા ને તો એ અડધો કપ એ પાણી નથી, કારણ કે એ છે ઘુલનશીલ થઈ ગયું છે. અને આમાં પણ 3 કપ નાખ્યા હતા, એ પણ તમે જોઈ શકો, તમને બતાવું. તો આ ઘુલનશીલ કમ્પ્લીટ આમાં થઈ ગયું છે અને પાણીનું ત્રણે ત્રણ કપનું શોષણ કરી લીધું છે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી આ રીતની પ્રોડક્ટ છે. અને આપણે મોલાતમાં કોઈ પણ જે સ્ટેમ્પ પર એટલે કે ફ્લાવરિંગ ટાઈમ હોય અને પાણીની ખાસ જરૂર હોય ત્યારે એને પાણી ઉપલબ્ધ કરાવવાનું કામ કરે છે. અને આપણે સિઝનમાં એક જ વખત ફક્ત વાપરવાની હોય છે, ગમે ત્યારે નથી વાપરવાની, ફક્ત પાયાના ખાતર તરીકે આપણે અહીંયાનો યુઝ કરવાનો હોય છે. તો ખેડૂત મિત્રો, તમને આ જલવર્ધક પ્રોડક્ટ કેવી લાગી કોમેન્ટ જરૂર કરજો. બસ આજે આટલું, નમસ્કાર.